આ મુદ્દે વડોદરાના આમ આદમી પાર્ટીના નેતા અને પૂર્વ કોંગ્રેસ પૂર્વ કોંગ્રેસ પ્રમુખ વિનોદ શાહે સ્પંદન ચાર પાસે અસામાન્ય વિરોધ પ્રદર્શિત કર્યો હતો તેમણે ચૂંટણીલક્ષી કાર્યક્રમોના પોઝા હેઠળ કથિત રીતે કર્મચારીઓ પ્રત્યે સરકારની નિષ્ક્રિયતા સામે ધ્યાન દોરવા માટે સ્વ શરીર પર સાંકળી પ્રહાર કર્યા હતા કેન્દ્રમાં છેલ્લા દિવસમાં રાજ્યભરમાં ફરજ દરમિયાન સોળ જેટલા બિલોના મૃત્યુની ચોંકાવનારી ઘટનાઓ રહેલી છે આ સંદર્ભમાં વિરોધ વિરોધકર્તાએ મૃતક કર્મચારીઓના પરિવારજનો માટે તાત્કાલિક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય અને પરિવારના એક સભ્યને સરકારી નોકરી આપવાની માંગ કરી છે

અસહ્ય ભારણ અને સતત તણાવને જ જવાબદાર ઠેરવી રહ્યા છે આ વિરોધ પ્રદર્શનથી ચૂંટણી પંચની મતદાર યાદી સુધારણાની કામગીરી અને કર્મચારીઓની સલામતી અંગેની નીતિઓ ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવી છે